રાજકોટના અગ્નિકાંડમાં અત્યાર સુધી અઠ્યાવીસ લોકોના મોતના સમાચાર છે અને ભગવાન કરે કે મોતનો આ આંક ન વધે. અઠ્યાવીસ એ આંકડો ઓફિશિયલ છે, એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ જેને આપણે એફઆઈઆર કહીએ છીએ એમાં આંકડો છે. ગઈકાલથી પત્રકાર તરીકે અમે સવાલ ઉઠાવીએ છીએ, બૂમ બરાડા કરીએ અને સવાલો પૂછીએ, પરંતુ મને નથી લાગતું કે આ નિષ્ઠુર અને આ નઠોર તંત્રને, આ જાડી ચામડીના અધિકારીઓને કોઈ આ સવાલથી ફરક પડતો હોય. ફરક પડતો હોત તો તક્ષશિલામાં પડી ગયો હોત, ફરક પડતો હોત તો વડોદરા હરણીકાંડમાં પડી ગયો હોત, ફરક પડતો હોત તો મોરબીના બ્રિજ દુર્ઘટનાથી પણ ફરક પડી ગયો હોત. અને હવે આટલા લોકોના મોત પછી દેખાડા માટે આખા ગુજરાતના ગેમિંગ ઝોનની તપાસ ફાયર વિભાગ કરી રહ્યું છે. અને મને તો નથી સમજાતું ને કદાચ તમને નહીં સમજાતું હોય કે દુર્ઘટના પછી તપાસની આ પરંપરાનો ચીલો ચીતરવો જ શું કરવા? એવો દેખાડો કરીને હરણી બોટકાંડમાં આપને યાદ હશે કે બોટકાંડ વડોદરામાં થયો, દ્વારકા ઓખા સાઈડ જ્યાં બોટ ચાલે છે ત્યાં બોટ બંધ કરાવી દીધી. તો એ તો પહેલાં તમારે તપાસ કરવાની હતી. પણ ખેર, આજનો વિડીયો જે તમે થંબનેલ વાંચીને આવ્યા છો, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એફઆઈઆરની કોપી મારી પાસે છે અને એફઆઈઆરની કોપી, જ્યારે એફઆઈઆરનું ફૂલ ફોર્મ જ આપણે કહીએ છીએ કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ છે, એટલે કે તદ્દન સાચી માહિતી આ રિપોર્ટમાં નોંધવામાં આવે છે. જે સત્ય એફઆઈઆર રિપોર્ટમાં સામે આવ્યું છે તે જાણીને તમે ચોંકી જશો એવી કેટલીક માહિતી છે જે તમે અત્યાર સુધી આ બે દિવસના આ અગ્નિકાંડમાં સમાચાર ચેનલ હોય કે બાકી કોઈ માધ્યમ હોય ત્યાં નહીં જાણી હોય. એ તમામ માહિતી એફઆઈઆરના એક એક મુદ્દા હું આપને કહેવાનો છું અને આ ચોંકાવનારા છે. આ એફઆઈઆરમાં નોંધેલી માહિતી જાણીને તમારા મનમાં સો ટકા સવાલ ઉદ્ભવશે જે અમારા મનમાં ગઈકાલથી ઉદ્ભવી રહ્યા છે. સૌથી પહેલી વાત કે આ એફઆઈઆરમાં ફરિયાદી કોણ છે? તો એફઆઈઆરના ફરિયાદી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ એફઆઈઆરના ફરિયાદી બન્યા છે. સામાન્ય રીતે આવા કેસમાં પોલીસ જ ખુદ ફરિયાદી બની જતી હોય છે. છ લોકો, આમ કુલ સાત, પણ આમ છ લોકો સામે ફરિયાદ થઈ છે. એમાં સૌથી પહેલા નંબરનો આરોપી, ધ્યાનથી સાંભળજો, એ છે ધવલભાઈ ભરતભાઈ ઠક્કર. હું આ છ આરોપીઓના નામ બોલું છું જેથી કરીને આપને અને આખા ગુજરાતને અને આખા દેશને ખબર પડે કે આ લુખ્ખાઓ, આ નફ્ફટો કોણ છે જેમણે અઠ્યાવીસ ત્રીસ લોકોના મોતના જવાબદાર બન્યા છે? સૌથી પહેલા આરોપી છે ધવલભાઈ ભરતભાઈ ઠક્કર, બીજો આરોપી છે અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, ત્રીજો આરોપી છે કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, ચોથો આરોપી છે પ્રકાશ ચંદ કનૈયાલાલ હિરન, પાંચમો આરોપી છે યુવરાજસિંહ હરિસિંહ સોલંકી અને છઠ્ઠો આરોપી છે રાહુલ લલિતભાઈ રાઠોડ. સાતમા આરોપી તરીકે એફઆઈઆરમાં નોંધવામાં આવ્યું છે કે તપાસમાં ખુલે તે તમામ. ઇનિશિયલ સ્ટેજમાં એફઆઈઆર જે નોંધવામાં આવી છે એમાં છ ના નામ ઉમેરી દેવામાં આવ્યા છે, પરંતુ શક્ય બને કે પોલીસ તપાસમાં હજુ કેટલાક વધારે નામ જો સામે આવે તો તેને પણ નોંધવામાં આવશે. આ તો થઈ આરોપીઓની વાત. હવે વાત કરીએ કે આ એફઆઈઆરમાં આ તમામ છ લોકો સામે કલમ કઈ કઈ નોંધવામાં આવી છે. કલમને પણ ડિસ્ક્રાઇબ કરીશું જેથી ખબર પડશે. પહેલા કલમ બોલી જાઉં છું એટલે આપને આઈડિયા આવશે. કલમ છે ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, એકસો ને ચૌદ. આ પાંચ કલમ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. હવે આ કલમને થોડી બાયફર્ગેટ કરીએ, થોડો સમજવાનો પ્રયાસ કરીએ આઈપીસીની આ કલમને. ત્રણસો ચાર એટલે શું? તો સાપરાધ મનુષ્ય વધનો કેસ નોંધવામાં આવ્યો છે. હવે આ જ કલમ તક્ષશિલા સુરતવાળા કાંડમાં ચોવીસ મે બે હજાર ઓગણીસના દિવસે સુરતમાં થયેલા તક્ષશિલા કાંડમાં પણ ત્રણસો ચારની કલમનો ઉમેરો કરવામાં આવ્યો હતો. આ જેટલી પણ પાંચ કલમ હું બોલ્યો છું એ પાંચે પાંચ કલમ ગુજરાતમાં ઘટેલા વિવિધ કાંડમાં ઉમેરવામાં આવી છે. હું કહું છું આપને કઈ કઈ છે. ત્રણસો ચાર તક્ષશિલા કાંડમાં ઉમેરવામાં આવી હતી. ત્રણસો આઠ જેનો મતલબ થાય છે જાણી જોઈને ગુનો કરનાર. હવે આ કલમ શેમાં ઉમેરવામાં આવી હતી? મોરબી દુર્ઘટના, બ્રિજ દુર્ઘટનામાં જયસુખભાઈ સામે ત્રણસો આઠની કલમ ઉમેરવામાં આવી હતી. ત્યારબાદ કલમ છે ત્રણસો ને સાડત્રીસ, જેનો મતલબ થાય છે પોતાની ભૂલથી બીજાનો જીવ જોખમમાં મૂકવો. એ બાદ છે કલમ ત્રણસો આડત્રીસ, જેનો મતલબ છે ભયજનક પ્રવૃત્તિ કરીને બીજાનો જીવ જોખમમાં મૂકવો. અને એકસો ચૌદ, એકસો ચૌદ છે ને એ ધ્યાન આપવા જેવી કલમ છે, આપ સમજજો. એકસો ચૌદનો મતલબ એ છે કે ગુના સમયે વ્યક્તિની હાજરી હોવી. હવે આ છ એ લોકો સામે એકસો ચૌદની કલમ ઉમેરવામાં આવી છે. એનો એક મતલબ કદાચ આપણે વાંકી શકીએ કે ગુના સમયે આ છ માંથી કેટલીક વ્યક્તિ ત્યાં હાજર હતી. હવે આ જ સવાલ ઉઠાવવામાં આવ્યો હતો તથ્ય પટેલના કાંડમાં. હવે આ જો હું કહી દઉં કે પહેલા બે કલમ મેં તમને કીધું તક્ષશિલા અને મોરબીમાં છે, તો બાકીની ચાર કલમ કહી દઉં. ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, ત્રણસો ચાર સાપરાધ મનુષ્યવધ અને એકસો ચૌદ એટલે કે ગુના સમયે વ્યક્તિની હાજરી. આ ચારેય કલમ અમદાવાદ ઇસ્કોન બ્રિજ તથ્ય પટેલ કેસમાં આ ચારેય કલમ ઉમેરવામાં આવી હતી. હવે એનો સીધો મતલબ એ થયો કે ઇસ્કોન કાંડમાં જે જે કલમો ઉમેરવામાં આવી છે એ જ ચાર કલમો આ રાજકોટના ટીઆરપી અગ્નિકાંડમાં પણ ઉમેરવામાં આવી છે. હવે તથ્ય પટેલના કેસમાં સ્વાભાવિક એ સીધું હતું કે તથ્ય પટેલે જ ગાડીથી માસૂમ લોકોના જીવ લીધા હતા અને એમાં એકસો ચૌદ ઉમેરવામાં આવી હતી. આ અગ્નિકાંડમાં પણ એકસો ચૌદની કલમ ઉમેરવામાં આવી છે. એનો મતલબ એ થયો કે ગુના સમયે વ્યક્તિની હાજરી હોવી એટલે એકસો ચૌદ કલમ. એટલે એનો મતલબ એ થયો કે આ છ આરોપીઓમાંથી યા તો છ એ છ યા તો એમાંથી અમુક, હજી પોલીસ ઓફિશિયલ ઇન્ટરવ્યૂ અમને બાઇટ મળી નથી કે આ કલમને લઈને, પરંતુ એનો મતલબ એ થયો કે આ છ માંથી વ્યક્તિઓ ત્યાં હાજર હતા, ઘટના સમયે ગુના સમયે હાજર રહેવું. આ વાત થઈ ગઈ કલમની. હવે લાંબી લચક જો આપને કદાચ દેખાતું હશે તો આ બે પાંચ પાનાની એફઆઈઆર છે મારી પાસે અને ખૂબ લાંબુ લચક વિસ્તારથી લખવામાં આવ્યું છે. હું આપને કી પોઈન્ટ્સ કહી દઉં છું જેથી કરીને આપને ખબર પડે કે આખા કાંડનું સત્ય શું છે. આમાં લખ ફરિયાદી જે પીએસઆઈ છે એમણે લખ્યું છે કે અઠ્યાવીસ લોકોના ઓફિશિયલ આમાં લખવામાં આવ્યું છે, અઠ્યાવીસ લોકોના મોત થયા છે, વાત નંબર એક. બીજું એમાં ઉમેરવામાં આવ્યું છે કે કોઈ અસરકારક ફાયર સેફટીના સાધનો રાખ્યા વગર ઉપરાંત અગ્નિશમન વિભાગની એનઓસી કે પ્રમાણપત્ર મેળવ્યા વગર આ જોખમી જગ્યામાં ગેમ ઝોન ચલાવી ગેમ ઝોનમાં આગ લાગવાનો બનાવ બને. તો આનો મતલબ એ થયો કે આ જે તમામ છ આરોપીઓએ આ ધંધો શરૂ કર્યો છે એમની પાસે ના તો કોઈ પ્રમાણપત્ર હતું, ના તો એનઓસી હતી, અને તેમ છતાં એક વર્ષથી ધીકતો ધંધો ચાલતો હતો. એનો મતલબ સાહેબ એ થયો કે સંબંધિત અધિકારીઓને ખબર હતી કે એમની પાસે એનઓસી નથી. સંબંધિત ફાયર વિભાગ, સંબંધિત મહાનગરપાલિકાનું તંત્ર, આ તમામ લોકો જાણતા હતા કે આ ગેમ ઝોન પાસે એનઓસી નથી, તેમ છતાં ના કોઈએ સવાલ પૂછ્યા, ના કોઈએ રોકવાનો પ્રયાસ કર્યો અને હવે અગ્નિકાંડ થઈ ગયા બાદ ફોટો પડાવવા ઘટના સ્થળે આ નેતાઓ પહોંચી જાય છે. આ યાદ રાખજો તમે, આ જનતાએ યાદ રાખવાની જરૂર છે. બે મહિના છ મહિનામાં જેમ તક્ષશિલા કાંડમાં ભોગ બનનારના પરિવારજનો સિવાય કોઈને યાદ નથી, એવું ન થાય. આ યાદ રાખજો, રાજકોટની મારી જનતાએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. હવે આ જે જગ્યાએ શરૂ થયું હતું એ જગ્યાએ શું હતું પહેલા? જેએસ પાર્ટી પ્લોટ તથા આશુતોષ પાર્ટી પ્લોટ પર સંયુક્તપણે, એટલે બે પાર્ટી પ્લોટ ભેગા કરીને આ ગેમ ઝોન ત્યાં બનાવવામાં આવ્યું હતું. હવે આ ગેમ ઝોનની ડિટેલ પણ છે કે કેવડું હતું, અને આ છ જણા જે છે એવું નથી કે આ છ એ છ જણા કોઈ એક કંપનીના છે. હવે આપને કહું, આમાં પહેલા નંબરનો આરોપી ધવલ ઠક્કર છે. હવે ધવલ કોર્પોરેશનના પ્રોપરાઇટર પ્રોપરાઇટર છે એ છે ધવલ ભરતભાઈ ઠક્કર.
અને બીજી એક કંપની છે જેના બાકીના ભાગીદાર છે, એનું નામ છે રેસવે એન્ટરપ્રાઇઝ, જેના ભાગીદાર આ તમામ બાકીના પાંચ જણા છે. અશોકસિંહ હોય કે પછી કિરીટસિંહ હોય, પ્રકાશચંદ, યુવરાજસિંહ અને રાહુલ રાઠોડ, આ તમામ જે આવે છે એનું રેસવે એન્ટરપ્રાઇઝ છે. અને રેસવે એન્ટરપ્રાઇઝ અને ધવલ કોર્પોરેશને ભેગા મળીને આ બિઝનેસ શરૂ કરેલો. રૂપિયા કમાવાનો, લોકોના જીવ લે જાય તો ભલે જાય, પણ આપણે રૂપિયા રળવા છે. આવી માનસિકતા અને આવા નફ્ફટ લોકોને એવી સજા થવી જોઈએ કે આખું ગુજરાત આ જીવન યાદ રાખે. પરંતુ તમે કરશો કે નહીં એની ઉપર સવાલ છે સાહેબ. હવે આ ગેમ ઝોન કેવું હતું? બે થી ત્રણ માળ જેટલું ઊંચું હતું, જે લખવામાં આવ્યું છે એફઆઈઆરમાં, એ જ બોલું છું, આ મારા કોઈ ઘરના શબ્દો નથી. બે થી ત્રણ માળ જેટલું ઊંચું, આશરે સાહીઠ મીટર લાંબુ તથા આશરે પચાસ મીટર પહોળું, ફેબ્રિકેશનના સ્ટ્રક્ચર પર ચારે બાજુ પતરાથી કવર કરીને બનાવવામાં આવ્યું હતું. હવે આપ સમજો કે એક તો તમારી એન્ટ્રી ખૂબ નાની હતી, ચારે બાજુ પતરા લગાવવામાં આવ્યા, ફેબ્રિકેશન કરવામાં આવ્યું, અંદર નકરું પ્લાસ્ટિક છે ગેમિંગ ઝોનમાં, અંદર ફૂડ ઝોન છે તો ફૂડ ઝોનમાં સિલિન્ડર્સ યુઝ થતા હશે. એફઆઈઆરમાં એ પણ નોંધવામાં આવ્યું. હું આગળ કહું છું કે એફઆઈઆરમાં કેટલું ડિટેલમાં કહેવામાં આવ્યું છે, એના ઉપરથી તમને સ્પષ્ટ થઈ જશે કે આગ એટલી વિકરાળ કેમ થઈ. હવે જ્યાં આગ લાગી ત્યાંથી ધુમાડો સિવાય આગને આગ શાંત પાડવાનું, આગ ઓલવવાના કોઈ સાધનો તો હતા નહીં. એટલું પેક આ જગ્યા હતી કે લોકો બહાર નીકળી શકે એવી સ્થિતિમાં પણ નહીં હોય, કારણ કે એન્ટ્રી એક્ઝિટ એક જ હતી, નાની હતી, સાંકડી હતી. અને તકલીફ એ છે જે લોકો ત્યાંના કહી રહ્યા છે કે પહેલા માળમાં જ્યારે આગ લાગી ત્યારે લોકોને ખબર પડી ને લોકો ત્યાંથી ભાગી ગયા, પરંતુ સેકન્ડ ફ્લોર પર જે લોકો હતા ત્યાંથી તો એક્ઝિટ છે નહીં. સેકન્ડ ફ્લોર પર જે લોકો હતા તેને થોડી મોડી ખબર પડી કે અહીંયા આગ લાગી છે ને એના કારણે આટલા બધા લોકોના જીવ ગયા છે. આ એક અનુમાન છે એફઆઈઆરમાં જે છે. ફેબ્રિકેશનનું આખું સ્ટ્રક્ચર આગની લપેટમાં આવેલ હોય, જે સાઠ મીટર લાંબુ છે અને પચાસ મીટર પહોળું છે. એફઆઈઆરમાં કહેવામાં આવ્યું છે જે આખું સ્ટ્રક્ચર છે એ આખા સ્ટ્રક્ચરમાં આગ લાગી હતી. એવું નથી કે કોઈ એક જગ્યાએ આગ લાગીને તે એ આગમાં લોકો ઝપેટમાં આવી ગયા. આખું ગેમિંગ ઝોન બળીને રાખ થઈ ગયું અને આખું ફેબ્રિકેશનનું જે સ્ટ્રક્ચર હતું એ આગની ઝપેટમાં આવ્યું હતું. હવે પોલીસે એફઆઈઆરમાં અઠ્યાવીસ નામોનો ઉલ્લેખ કર્યો છે અને સૌથી મુશ્કેલ વાત એ છે કે આ તમામની હજુ ઓળખ નથી થઈ. પરિવારજનો રાહ જોઈ રહ્યા છે, કારણ કે મૃતદેહોની સ્થિતિ એટલી ખરાબ છે કે મૃતદેહો જોઈને ઓળખી શકાય એમ નથી ને એટલા માટે ડીએનએ પ્રોસેસ કરવામાં આવી છે.
એફઆઈઆરમાં જે નોંધવામાં આવ્યું છે અઠ્યાવીસ, એમાંથી સત્યાવીસમાંથી કોઈના પણ નામ નથી, પરંતુ એક માહિતી જે અમે આમાંથી કાઢવાનો પ્રયાસ કર્યો છે કે અઠ્યાવીસ લોકોમાંથી સત્યાવીસ લોકોને અઠ્યાવીસમાં લખ્યું છે કે બાકી અન્ય જે ડેડ બોડીઝના પાર્ટ મળ્યા એને પણ મૃત સમજીએ. તો આ સત્યાવીસમાંથી આપને જાણીને ચોંકી જશો અને હૃદય કંપી જાય એવી આ વાત છે કે અઢાર પુરુષો છે, છ મહિલાઓ છે અને ત્રણ મૃતદેહને ઓળખી શકાય તેવી સ્થિતિ નથી. તો અઢાર પુરુષો, છ મહિલા અને ત્રણ મૃતદેહ એવા છે જે પુરુષ છે કે સ્ત્રી એ પણ ઓળખી શકાય એવી સ્થિતિમાં નથી. આગળ જે આ સ્ટ્રક્ચર છે એની વિશે એફઆઈઆરમાં લખ્યું છે કે ગેલ્વેનાઇઝના પતરાનો ઉપયોગ કરી બનાવવામાં આવ્યો છે. સાથોસાથ લખ્યું છે કે મોટા પ્રમાણમાં ઇલેક્ટ્રોનિક વાયરિંગ તેમજ એસીના વેન્ટ લાગેલા હતા. જો આ ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના બને તો તેને પહોંચી વળવા રોકી શકાય તેમજ મનુષ્ય જીવને બચાવી શકાય તેવા કોઈ ખાસ અસરકારક ફાયર સાધનો જણાઈ આવેલ ન હતા. ક્યારેય ફાયર એનઓસી અમારા વિભાગમાં જે ફાયર વિભાગના અધિકારીનું જે નિવેદન લેવામાં આવ્યું છે તેમણે સ્પષ્ટ કર્યું છે કે અમારા વિભાગમાં ફાયર એનઓસી માટે કોઈ ઇનવર્ડ કરેલ નથી કે ફાયર એનઓસી મેળવેલ નથી, જેથી કોઈ પણ પ્રકારની આગની ઘટનાને કાબૂમાં લેવા માટેની સાધન સામગ્રીની વ્યવસ્થા સદર ગેમ ઝોનના સંચાલકોએ રાખેલ ન હોવાનું પ્રાથમિક રીતે જણાઈ આવેલ છે. ફાયરના ઓફિસર્સ, ડેપ્યુટી ઓફિસર જો આવા નિવેદન આપે તો જનતા કોને સવાલ પૂછવા જાય? ફાયરવાળા એમ કહી દે છે કે અમારી પાસે ક્યારે ઇનવર્ડ આવી નથી, તો તમને આવડું મોટું ગેમ ઝોન દેખાણું નહીં કે ક્યારેક જઈને પૂછીએ કે તમારી પાસે ફાયર એનઓસી છે કે નહીં? પણ નહીં, ફરિયાદમાં લખી દીધું, ફરિયાદમાં મેન્શન કરી લીધું, આપણે છૂટા. તો એફઆઈઆરમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે મનુષ્ય જીવને જોખમાય તેવી જાણકારી હોવા છતાં આ ગેમ ઝોનને ચાલુ રાખવામાં આવ્યું. અને આ એફઆઈઆરનું છેલ્લા પેજમાં જે છેલ્લી લાઈન લખી છે એના પરથી એક વાત તો બહુ નક્કી છે કે અહીંયા ગેમ ઝોન એનઓસી વગર ચાલે છે એવું કોઈ માઇકોલાલ એવું કહી દે કે મને ખબર નથી તો એ જૂઠ્ઠું બોલે છે. આગ લાગવાથી સાદી કે ગંભીર ઈજાથી લઈ માનવ મૃત્યુ થવાની શત પ્રતિશત સંભાવના હોવાની જાણકારી હોવા છતાં ગેમ ઝોન ચાલુ રાખી અને અઠ્યાવીસ માનવોના મૃત્યુ નિપજાવી ત્રણ લોકોને ઈજાગ્રસ્ત દેખાડવામાં આવ્યા છે કે ત્રણ લોકોની સારવાર ચાલી રહી છે. એફઆઈઆરમાં અઠ્યાવીસ માનવોના મૃત્યુ ધુમિલ કેતનભાઈ કુજડિયા, મનીષ રમેશભાઈ ખીમસુરિયા અને જિજ્ઞાબા વિરેન્દ્રસિંહ જાડેજા, આ ત્રણ લોકોની સારવાર ચાલતી હોય તેવું કહેવામાં આવ્યું છે. અને અંતમાં આ સમગ્ર કેસની તપાસ ડીવાયએસપી વિનાયક ગોરધનભાઈ પટેલને સોંપવામાં આવી છે.
Taken up the investigation, તપાસ કરનાર અધિકારીનું નામ મેં તમને આપને જણાવ્યું. તો આ થઈ પાંચ પાનાની એફઆઈઆર, જેમાં એક એક માહિતી અમે આપને કીધી. હવે ટૂંકીને ટચ વાત કરી દઉં, કેમ કે ગઈકાલથી અમે બૂમબરાડા કરીએ છીએ, ગુસ્સો કરીએ છીએ, પરંતુ એનાથી આ જાડી ચામડીના લોકો સુધરી જાય એવું તો લાગતું નથી. સુધરી જવાનું હોત તો મેં તમને પહેલાં કીધું એમ ક્યારના સુધરી ગયા હોત. પરંતુ એક વાત સાહેબ, મને લાગે છે લોકોએ, અમે તો સવાલ પૂછીશું જ, અમારું તો કામ છે, પણ તમારે પણ સવાલ પૂછવાની જરૂર છે કે તમે ખાલી વિચારો, એફઆઈઆરમાં પાંચ જગ્યાએ એવું નોંધવામાં આવ્યું છે કે એકવાર ફાયર અધિકારીએ નિવેદન આપ્યું છે કે અમારી પાસે ઇનવર્ડ આવી જ નથી એનઓસીની કે પ્રમાણપત્રની. બે ત્રણ વખત ફરિયાદમાં લખવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારનું પ્રમાણપત્ર કે એનઓસી નથી. એનઓસી નથી ને એક વર્ષના સમયગાળાથી આ ગેમ ઝોન ધમધમી રહ્યું છે. તો તમે વિચાર કરો, એવું કહેવામાં આવે છે કે સૌરાષ્ટ્રનું આ સૌથી મોટું ગેમ ઝોન છે, તો તેમ છતાં રાજકોટનો એક પણ અધિકારી, ફાયરનો કે બાકી કોર્પોરેશનના એક પણ અધિકારીને ખબર નથી કે આની પાસે એનઓસી નથી, અને ખબર હતી તો ચાલવા કેમ દીધું? હવે એવું તો કોઈ કહેશે નહીં કે મને ખબર હતી કે આની પાસે એનઓસી નથી. આ તો ગઈકાલે મીડિયા રિપોર્ટ્સમાં વાત સામે આવી ગઈ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહી દીધું કે મને ફાયર વિભાગના અધિકારીએ કીધું છે કે આ લોકો પાસે એનઓસી નથી, તો ફાયર વિભાગના અધિકારીને ખબર હતી કે એનઓસી નથી તો કાર્યવાહી કેમ ન કરી? અને આ એક જ ગંભીર બાબત છે, તમે સમજજો. અને હવે તમે રાજ્યભરના ગેમિંગ ઝોનની તપાસ કરો એનો શું મતલબ સાહેબ? તમે બોટનો કાંડ થયો તો બોટની તપાસ કરી, હવે ફિટનેસ સર્ટિફિકેટ છે કે નહીં કેટલાક પાસે હવે એ પણ ખબર નથી. હવે પાછું કંઈક કાંડ થશે પાછા આખા રાજ્યમાં બધી તપાસ કરવા નીકળી પડશો. કહેવાનો ભાવાર્થ એટલો છે કે જ્યારે તક્ષશિલા કાંડ થયો ત્યારે તો બહુ મોટી મોટી વાતો કરતા હતા કે એક પણ ચમરબંધીને ઉપર રૂફ બાંધવા નહીં દઈએ ને ઉપર ફેબ્રિકેશન નહીં કરવા દઈએ. આ શેમાં બન્યું છે ગેમ ઝોન? એફઆઈઆરમાં તમે લખ્યું છે પતરા, ફેબ્રિકેશન, ગેલ્વેનાઇઝિંગ, આ જે લોખંડની ફ્રેમોના સહારે બન્યું હતું એ લોકોની ઉપર પડી છે અને લોકો એટલે ફસાયા હશે એવું આપણે માની લઈએ દ્રશ્યો જોઈને. કહેવાનો ભાવાર્થ એ છે કે થોડીક ગંભીરતા રાખી દીધી હોત તો અઠ્યાવીસ ત્રીસ લોકોના જીવ બચી જાત. આ ઘટના પર અમે ત્યાં સુધી સવાલ પૂછીશું જ્યાં સુધી સંબંધિત અધિકારીઓ, નેતાઓ, મંત્રીઓ વ્યવસ્થિત કોઈ કાર્યવાહી ન કરે અને વ્યવસ્થિત સવાલોના જવાબ ન આપે. અપડેટ આપતા રહીએ છીએ, Gujarat Tak પર જોડાયેલા રહેશો. નમસ્કાર.